ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ દ્વારા સફાઈ કામદારોના વણ ઉકેલ પ્રશ્નો અંગે કમિશનર શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
ભારત માતા કી જય! हमारी मांगे पूरी करो, हमारी मांगे પૂરી કરો.
ભાવનગર મહાનગરપાલિકામાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓના વણ ઉકેલ પ્રશ્નો અંગે તંત્ર દ્વારા ઉદાસીન વલણ અખત્યાર કરાતા ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘ દ્વારા સફાઈ કામદારોના વણ ઉકેલ પ્રશ્નો અંગે આજરોજ કમિશનર શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. સફાઈ કામદારોના પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી. રજૂઆત વેળા ભાવનગર મહાનગરપાલિકા મજદૂર સંઘના આગેવાનો, સફાઈ કામદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
થઈ જાય ને તો આપણે કોઈ જાતનું ક્યાંય તકલીફ નથી.
આપણી પાસે આધાર છે સાહેબ.
આધાર પુરાવા એણે કર્યું છે તો આપણે કરવાનું છે.
કેટલી ઉંમરના બધા કરે છે?
કે
અત્યારે તો ઉંમરે થવા આવ્યો.
ભલે અત્યારે ઉંમર થઈ, ભલે ને સાહેબ, પણ એની કંઈક રોજી રોટી તો મળે કે રોજી રોટી તો મળે ને એને.
પણ હવે જે પાસે દસ બાર બાર આઠ દસ બાર વર્ષ મળે તો બિચારાને રોજે રોટી આપણે.
કોન્ટ્રાક્ટમાં શું છે?
સાહેબ, અત્યારે રોડ ઉપર છે ને
ચલો, આપણે એનું
ને આમ સાહેબ, આમાં આપણે કાંઈ લેવાનું નથી, વધુ લેવાનું છે, બધું
ભીખ માંગે એ સ્થિતિમાં છે એ લોકો.
કોન્ટ્રાક્ટ મજદૂરી એટલે આખો સાહેબ શોષણ જ થાય છે.
લેવાનું. ના,
અમે તો એ કહીએ છીએ, કદાચ એની જગ્યાએ જો એમના વારસદાર તરીકે રોજમદારમાં લઈ લે તો હાલો, એની નથી જોતી એવી, એને જો એના બાળકોને લઈ લેતો તો welcome છે સાહેબ.
હજી હજી તો હું આમાં છે ને, ના,
બાકી તો આપણે કરીએ જ છે ને.
એ
એ આ વસ્તુ જ અલગ છે સાહેબ.
બોલો બોલો બોલો. ના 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 ના.
આ બે હજાર તેર પહેલાંની
એ એ આપ સાહેબ વાત કરો છો ને, એ ના બે એનું આખું જુદું ઓલું થાય છે.
હા.
અને જે એને સર્વિસ છે ને એવા કેસ તો આપણે લેતા નથી, તો ખ્યાલ જ છે.
લીધા
પણ આ કેસ જે બે હજાર છ વાળો જે ફાઇલ છે ને, એ અમે એની રજૂઆત કરી રહ્યા
હમ.
મંજૂર થઈ ગયું તો
છીએ.
છ થી તેર વાળું.
મંજૂર થઈ ગયા.
તો ઓલરેડી કમ્પ્લીટ જ છે ગાંધીનગર.
હા, છ સુધીના.
ખાલી એક ફોર્માલિટી માટે વીસ અટકેલી છે. તકલીફ આપના. ભાવનગર મહાનગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કામદારો જેઓ પોતાની ફરજ દરમિયાનના અનેકવિધ પ્રશ્નો બાકી હોય, પેન્ડિંગ હોય, એના તેનો ઉકેલ ના આવતા આજરોજ અમે ફાઇનલ બાઇન્ડિંગ રૂપે આપણા મહાનગરપાલિકાના કમિશનર શ્રી ઉપાધ્યાય સાહેબ સમક્ષ મિટિંગ કરી અને તે બાબતને રજૂઆતને રજૂઆત કરી અને એના પ્રશ્નો બાબતે વાકેફ કરતા અગાઉ પણ વાકેફ કરવામાં આવેલ. જ્યારે વારસદારનો નિયમ હતા ત્યારે વારસદારના પેન્ડિંગ પ્રશ્નો અને વારસદાર લેવા માટેના રજૂઆત થતાં ત્યારે કમિશનરે હકારાત્મક વલણ વાપરીને સ્ટેન્ડિંગ તરફ ફાઇલ મૂકેલ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ પાસ કરેલ અને ત્યારબાદ બોર્ડમાં પાસ કરેલ. બાદમાં કમિશનર સમક્ષ આવતા તે આજ દિન સુધી વણ ઉકેલ રહેવા પામેલ છે, તો શા કારણથી પામમાં કરવામાં નથી આવતું? તો આ બાબતે સફાઈ કામદારો નારાજગી વ્યાપી છે ને આ બાબતે સાનુકૂળ પ્રત્યુત્તર અને જવાબ અમને નહીં મળે અને આનો ઉકેલ નહીં આવે તો તબક્કાવાર અમે ધરણા કરીશું અને બાવીસ તારીખ બાદ ભાવનગર શહેરની તમામ સફાઈ બંધ કરવામાં આવશે, જેની આ બાબતે ગંભીર નોંધ લેવા પણ જણાવેલ છે.